રામ રામ, જય માતાજી. કેમ છો બધા? મજામાં? તો બધા મજામાં દીશો ને? આપણે પણ મજામાં જ છે. તો નવા વ્લોગમાં બધાનું હાર્દિક સ્વાગત કરી અને અભિનંદન અને જય માતાજી. આજ તો જો આપણે શેટી ઉપર બેઠા હોય, નકર તો ખાટલે બેઠા હોય. વ્લોગ બનાવવાનું પણ શેટી ઉપરથી કર્યું, એનું કારણ છે જો બે હજાર પચીસનું, અને આજ માટલી દેવા આવ્યા હતા અમારા ભાઈઓને, એટલે માટલી એટલે લાડવા દેવા. અમારા ગામડામાં લાડવાનું કે, પણ હું માટલીમાં તમે સમજી જો. અને આ દિલ જો આપણે બનાવેલા છે, ઘણા વર્ષો થઈ ગયા, ત્રણ ચાર વર્ષ થઈ ગયા ત્યારે આપણે દિલ બનાવ્યા હતા. ઘરે જે પણ બનાવી જ છીએ, લગ્ન ગાળા માટે, તમારે દીકરીઓ નાણાં માટે બનાવી દઈશું. જય માતાજી આકેશભાઈ.
જય માતાજી.
હા, જો આમના ભાભીને લાડવા દેવા આવ્યા. શું નામ પાડ્યું છોકરા?
નામ તો મને જ ખબર કે ભાઈ.
એને ખબર નથી નામ, પણ આ બધું લાયા.
હા, ટેડી બિયર લાયા છોકરા, ટેડી બિયર.
શું કહેવાય એમને? બે લાયા છે, એક એક આ તો પણ ડબલ જેવું લાગે.
એક.
હું આઈ લવ you લખેલું. વાહ, જો આ બધું લાયા છે. હાલો તો પાછળનો કેમેરો કરીને બતાવે છે, ઘણી બધી આઈટમ લાયા છે. અને છોકરો અહીં ખૂણા ગોદડા, પછી લુગડા, કપડા ને એવું બધું.
ટ્યુશન ગોધરાન
તો જો ડે, શું નામ?
ભૂંગો અહીંયા સૂતો હે. નામ તો નહીં પણ કાર્તિક.
નામ તો હજી કાર્તિકભાઈ નામ છે. અને વાહ, એના મોટા ભાઈનું નામ ગણેશ અને આ ભાઈનું નામ કાર્તિક.
ગણેશ નામ.
વાહ વાહ, બે નામે હારા જ કહેવાય ને.
હા, શંકર પાર્વતી કાર્તિક. ગયા બાપા.
વાહ વાહ, નામે એવું જોઈન્ટ કર્યું તમે તાકો.
અમે એવું જોઈ કર્યું.
હાલો તો પાછળનો કેમેરો કરીને તમને પણ વિડીયોમાં બતાવી દઈ. થોડાક લેટ આવ્યા હતા અને જમી લીધું, જમવાની પણ મજા આવી ગઈ, નકર તો વળી આપણે કે આકેશભાઈ તો શરમાય છે જ નહીં. તમારી ચેનલ બનાવી છે?
નહીં, અમારી ચેનલ નથી બનાવી.
હાલો તો પાછળનો કેમેરો કરીને થોડોક વ્લોગ બનાવી નાખ. જો માટલી એટલે અત્યારે તો લાડવા લાયા. જો આ કાટલા કાટલું નાખી ચોખા ઘીના લાડવા બનાવે, એટલે લાડવા દેવા આવે ને એટલે ડબરામાં ભરીને લાયા છે. એટલે માટલી, પણ હવે તો માટલીનું ચલણ જીવ, ન કર અમારે માટલી લાવતા હતા, માટીની માટલીમાં લઈને આવતા. હવે તો એમ કે રિવાજ પ્રમાણે ડબરામાં લઈને આવે. આ બધી જો આઈટમ મસ્ત. અને લીંબુ અને પીંજ રાખી દે, એટલે એની જમીન હોય ને કાંઈ થાય ને એ હાટું. હાલો, અને જો આ નનકો ડબરો, પછી આ તપેલું અને વાટકા અને ડબરા, બે ડબરા આવ્યા અને બકડિયું. અને જો એ ઘરના બોલે પણ એને મારે લાજ વાળા થાય એટલે એને શરમ થાય. હું એને કાકોજી હાર હતો, વિડીયો બનાવો એટલે એમને શરમ થાય ને એટલે બોલતા નથી. એટલે આપણે બધી માહિતી આપી. જો આ કપડા, આ એક જબલું ભરી. જય માતાજી બુઆ.
જય માતાજી. શું આ
આણું પાયતરું નથી. આ છે આપણું. અને હિંચકો હે, હિંચકો કહેવાય ને
હિંચકો.
અને જો ગોદડા બધું લાયા છે, હાડી પણ લાવ્યા. હાડી તો આપણે નવરાત્રી પહેરી એવી હો, મસ્તી ની અત્યારથી ના ગમાડ લે. આમ રામ રામ કરે ને એવી રાતે આપણે ગમાડ લે. તો નવરાત્રીમાં આપણે રમીને ત્યારે પહેરવા માટે લઈ જાય, નાય ન પાડે. જો વાડીએ જવાનું છે. અને જો કાર્તિકભાઈ તો આમાં હુતા હે. હે કાર્તિકભાઈ, જો કાર્તિકભાઈ હુતા હે. અને આને શું કહેવાય? ગોદડી.
ગોદરી ગોદરી ગોદરી.
ગોદડી બહાર કાઢી પછી હાલશે ને, હકેલ નાખશે. મસ્ત મજાનું ગોદડી, જે કંઈક નવીન કિંમતી વસ્તુ છે, પણ એ હમણાં બતાવશું. આજ તો વિડીયો તો પૂરો થઈ જાય એવો છે. આ ગોદડી છોકરાની કાર્તિકભાઈ હુવા માટે બની ગયું. જો એ માટલી દેવા આવ્યા હતા ને, એમાં છોકરા માટે ગ્રાણું પણ લાયા છે. આ લકી છે, આ વાઘ મોરા નવીન જાતનું માટલી. મારી તો આટલી ઉંમર થઈ પણ મેં કોઈ દી આવી વાત સાંભળી નથી કે આ વાઘ મોરા કહેવાય. અને આ કડલિયા અને આ પહોંચી જો અમારે આવો રિવાજ હોય એટલે હે ને પછી લાવે બધા. અને મમ્મી પપ્પાની બધા આવ્યા હતા, પણ તો વહી ગયા ને આપણે મોડા પડ્યા. આ મોટા છોકરાને બધી. અને જો જૂની હા, અમારા બીજા ઘરાણા છે. આ તો બે હજાર ચોવીસના છે, હવે બે હજાર પચીસના છે. અને એક નવીન જાતનો પાવડર આવ્યો જો બાળકો માટે. આ બધું લાવે, શેમ્પુ, સાબુ, પછી પાવડર, એવું બધું નનકા બાળકો માટે લાવ્યા છે. તો કોમેન્ટ કરજો. અને અહીં જો પણ મસ્તીનું છે, ચિત્ર જોઈને જ મજા આવશે. હાલો, જય માતાજી. હવે આપણે ઘરે જાય અને ઘરે પણ મહેમાન આવીને બેઠા છે, તો થોડોક વિડીયો બનાવશું. તો જય માતાજી. અત્યારે વાગી ગયા ચાર અને આપણે ઘરે પહોંચી ગયા. ને મારા પપ્પાને થોડુંક લાગી ગયું એટલે મારા દાદી ખબર પૂછવા આવ્યા છે. અને માનસીબેન પણ આવી ગયા. જય માતાજી માનસીબેન.
જય માતાજી.
આ બદલી થઈ જાય. ધોઈબેન એમના ગામ ગયા નવા વર્ષમાં અને આજે પણ બીજી તારીખ થઈને આવી ગયા માનસીબેન.
શેરડી દેખાડું.
શેરડી લાયા હો? હાલો, માનસીબેન ની એના ગામથી આવ્યા ને બોરા અને શેરડી ને એવું લાયા. બોરા લાયા ને શેરડી લાયા. શેરડી લાયા. લોકાઈ ગયા હતા તો બે વાગ્યા હતા એટલે અમારા દાદી ને આવી ગયા. જો માતાજી,
જય માતાજી.
ક્યાંય શેરડી લાવી?
હે ધોઈ બેન ક્યાં ગયા? હું અહીંયા આવી હે ખેર કરો. રામ રામ, જય માતાજી. બા
જય માતાજી, રામ રામ.
લોકાઈ ગયા હતા એમને.
હા,
આ મારા દાદી જો, મારા પપ્પાને ખબર પૂછવા આવ્યા. આટલું લઈ ગયું બસ. હું હળદર ને એવું સોંપ્યું બાપા.
કે નગર રોડો નહીં ઓલું આ ના માર ને
હળદર ને મધ ને એવું. રામ રામ, જય માતાજી. હા હા, હળદર ને એવું સોંપડું એ થોડુંક મૂંઢમાં લાગ્યું ત્યાં, એમ કે વાંધો નથી હવે.
અહીં જે થોજો હતો હો બડી.
આજે હાલાતોય નતું. હા, આજે હાલી નથી શકતો.
હા
આમ આ સાંભળ્યું નતું, આમ ભેગું થતું. અત્યારે ભેગું થાય કળશ લીવર આજે નતું લાગતું, હોજી ગયું પર આજે તો.
હમ
આ ઘણી બેન આવ્યા ને સામું આવી ગયો શેરડી ખાવાના.
એને શેરડી ખાય છે.
એમાં ફોન ન કર્યો તું બેન?
ભીંડિયાને આખો મેકવા આવે હાલશે નહીં?
ના બેન કરીને આ ક્યાં ધક્કો.
આ તો એમ કરો, બોરા તમારા લેતા જજો. જયપુરથી લાયા બોરા
જેપર. હા,
મોની વીણી આવી હતી મમ્મી
ઉમી હે?
મમ્મી ધક્કુ વાળી
પણ નથી આ ઓલા ચીકુડી ઓલું લીંબુડી એમાં દઈ
હા એમાં
ઢેકલીને વાળીએ હેતર.
તો તો
અને આ મને બારે છે ને ઓલી માનુડી લાવી હતી પણ કાર્તિક બાઈમાં જીવડા હે રોટી નથી.
તો મોટી મમ્મીને ઘરે જ રહેતી હતી ને બટા.
હમ
હા
મારી મમ્મી મારે.
હા, ના મમ્મી મારે લે.
તાર મમ્મી મારતા હતા. ધોઈ બેન ક્યાં અમારા?
તું બી એમ ઘીરે.
હવે આ ધોરા બેન આયા, કારા બેન ને રોકાઈ જ નાખ્યા.
હા હા,
તમે કેટલા દી રોકાઈ છો?
એ વે ને શેરડી આવે એમાં ધોઈને બિચારને ખાંઠો હતો ખાવા ન જીડ્યું. મેં કીધું કાપી વારજ્યું.
હા
અને આ આયા ના સો રૂપિયા મેં શેરડી લીધી એક પારી. ધોઈ વહી જાય નાના બાઈકમાં જડે બધી.
હે અને બોરા ચૂલો લીધો.
તમે લેતા આવ્યા હતા? ક્યાંથી લાયા?
અહીંયા જો ગેસ કઈ ખોટકાઈ ગયો વળી, અમારે ગેસ બંધ થઈ ગયો, હમો કરે છે કારીગર આયા. રામ રામ, જય માતાજી. આશુબેન ઉઠી ગયા? કારીગર આયા છે. ગેસ ચાલુ નથી થતો. જો ગેસનો ચૂલો હું તો આખો નાખી દીધો. નવા વરાનો નવો ચૂલો
હમ રાણી પાછી લાવે
રાણી પાસે લોટકો હો મેં તો ચૂલો. હમ બસો રૂપિયા રિક્ષામાં ગયા હતા,
બસો રૂપિયા. હમ રામના ભાઈ
આમાં નહીં વાંધો હોય તો આ ખોલી
રોકાઈ ગયા હતા ને લોકાઈ.
રોકાય ત્યાં બે છોડીઓનું ઘીરે જેફર.
હમ જે પર એક બેનની બદલી થઈ જાય, ધોઈ બેનને મેકતા ને માનસી બેનને લાયા.
દે.
હું આકા ભાઈ વાંધો
વાલમાં વાંધો
ક્યાં અહીંયા?
આવ્યું, ખોલી સાફ કરવું પડે.
હા કર્યું સાફ
ખુલતું નથી બોલ અત્યારે.
એમ તો પછી વાંધો નહીં,
ઓઇલ કરી નાખજો.
ઓઇલ કરી નાખશે હાલે.
આવે ને
હમ
કહી દીજો કે ઓઇલ ખોલી અંદર.
આ કેદુનો બંધ હતો ને એટલે પાછો દસ દી પંદર દી દસ દી બંધ રહ્યો લગભગ.
હમ દીપક કહીને આ છે ને થોડું અંદરના વાલ આવે ને નાના નાના આવે સાફ કરી નાખજો એટલે હાય થઈ જાય ચાલુ.
હમ હા થઈ જાય. હે બકડીયું લાયા માનસીબેન તમે? ઉપર તો આ હા હા
એવું મોટું ન થાય.
ઉપર તો નનકી છોડીને બકડી મોટું, ઓહો દેખાતા નહીં.
મોટું નથી
શું વેચવા જાય છો?
રીંગણા
મમરા લાડવા?
એટલે માથામાં રાખ. હમ વજન કેટલો હે?
બકડિયા ગરી ગયા. વાહ, એ ફોડી નાખીશ બકડિયું અમારું, બકડિયું ફોડ નાખીશ તું. હલો બળી મેકી જાઉં હું.
ના રે ના,
કા હે કા પણ બોરા કાં છોડો હો?
પાછી દઉં કેવું
મીઠા જ છે બળી. વાહ, મસ્તી ના હે
નિંદી બેન.
એમને
ઈ હેતલબેન હેતલબેન ની વાડીના મને બેનપણી અહીંયા.
પડખે વાળી લીંબુ નો લાયા
હા, લીંબુ કસ નતા લેવા.
હે?
આ રીંગણું હોતું.
તમારે હાવું આયા એમને ખરે
હા, મારા હાહુ બધા ગયા તા છોડીને ઘીરે.
ઘણા ટાઈમ પછી આયા હો, નવા વરાના આયા રામ રામ કરવા
મમ્મી ઘણા ટાઈમ થી આજે, હા, મારા કબ્બા ઘણા ટાઈમ થી આજે ભેગા બેઠા.
અને ખબર પૂછવા આયા. હા
હા.
હા. તો અત્યારે જો વાગી ગયા પોણા ચાર અને આપણે જતા સતી પાનબાઈના મંદિરે. તો જયંતિભાઈ વાંકાને ગયા હતા ને, તો આપણે નવા વર્ષની ગિફ્ટ એમના હારે આવ્યું, મારુતિ કુરિયરમાં પાર્સલ આવ્યું છે. તો જયંતિભાઈ કે અશ્વિન અહીંયા ભેગા થયા હતા ને, તો મને કે પાર્સલ તારું લઈ જા. તો જો આવી ગિફ્ટ આવી છે. ગિફ્ટ અંદર શું હોય તો આપણને નથી ખબર. જયંતિભાઈ ઘરે વ્લોગ બનાવી નાખી, ઘરે લઈ જઈશું ત્યાં તો વિડીયો નહીં બન્યા, તો કે અહીંયા બનાવી નાખી. એટલે ગિફ્ટ પણ સારી આવી, મસ્ત મજાની. જો નવા વર્ષની બે હજાર પચીસની ગિફ્ટ. વાહ. જો આમાં શાક ભરશું આપણે અને જમવા માટે આસુબેન ભૂવીબેન માટે વાટકી પણ આવી છે. તો આ આવી છે ગિફ્ટ અમદાવાદથી મારી મારુતિ કુરિયરમાં આપણે વાંકાનેર તાલુકામાં. હજે ફોન આવવાનો છે બેંગ્લોરથી, પણ થોડાક સમય પછી આવવાનો છે, કેમ કે આપણા ફોનમાં તકલીફ છે ને એટલે. જો આવું બધું રાંધીને એમાં ભરવાનું.
હાલો જયંતિભાઈ કેમ કે વાંકાને ગયા હતા, કપ્પાની પીઠમાં ગયા હતા વાંકાને, પછી એમને અહીંયા કણે કીધું છે ઝાલી ગામ અશ્વિનભાઈની ગિફ્ટ લેતા જાઓ, તો ગિફ્ટ લેતા આવ્યા. એ બદલ આભાર. અને આપણે એમને પણ કામ આવશું અને આપણને એ પણ કામ આવશે. તો જયંતિભાઈના ઘરે જ અને જયંતિભાઈ કે વાડીએ, તો અત્યારે મને કે તું ગિફ્ટ લેતો જજે, તો થોડોક વિડીયો શૂટ કરતા જઈ. તો જો આ ગિફ્ટ કેવી આવી કોમેન્ટમાં કહેજો, મસ્ત મજાની. અને તમારે પણ ગિફ્ટ મોકલાવી મારા માટે તો મારુતિ કુરિયર, વાંકાનેર તાલુકો, જિલ્લો મોરબી અને પોસ્ટ સધારકા. જે ફોન તો આવવાનો એ પણ તમને વિડીયોમાં બતાવશું. તો જય માતાજી.